પાટણના આનંદ સરોવર ખાતે ખેડૂતોએ દર્શાવ્યો વિરોધ. પાટણમાં આનંદ સરોવર ખાતે પાટણ જિલ્લાના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરી પાવરગ્રીડ વીજ કંપની દ્વારા ચાલતી કામગીરીમાં કપાતમાં ગયેલ પોતાના ખેતરોની જમીનનું યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોએ જય જવાન જય કિસાનના નારા લગાવ્યા હતા. ત્યારે પાવરગ્રીડ વીજ કંપની દ્વારા ચાલતી કામગીરીમાં કપાતમાં ગયેલ પોતાના ખેતરોની જમીનનું યોગ્ય વળતર આપવાની ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
હા, એટલે અમારો પ્રશ્ન છે એ વળતર માટેનો પ્રશ્ન છે કે અમારા અહીંથી માની લો કે સાસઠ પાંસઠ કેવીની મુડેડાથી અમદાવાદ લાઈન નીકળી છે અને આગળ પણ બે હજાર સત્તરની અંદર આ લાઈન નીકળી હતી, તો એ વખત સાતસો ને ત્રીસ રૂપિયા વળતર સંયુક્ત કરી અને તાલુકાનું આપવામાં આવ્યું હતું. આખા તાલુકાનું સરેરાશ કાઢી અને આખા તાલુકાના જેની જંત્રી ઓછી હોય કે વધુ હોય એ ગણ્યા સિવાય ઓન the wall કાઢી અને વળતર સાતસો ત્રીસ રૂપિયા આપવામાં આવ્યું હતું. તો અત્યારે હાલ માની લો કે કલેક્ટર સાહેબને જે હુકમ કર્યો એમાં અમારું વળતર માત્ર માની લો કે મારી જંત્રી પંચોતેર રૂપિયા છે તો મને ખાલી ત્રણસો ત્રીસ રૂપિયા વળતર મળે, એટલે એના કરતાં અડધા કરતાં પણ નીચું મળે છે. તો એક બાજુ સરકાર એવું કહે કે ભાઈ અમે જંત્રી ડબલ કરીએ અને બસો ટકા વળતર આપીએ છીએ, તો પછી વળતર ઘટ્યું કઈ રીતે? વળતર ઘટવા પાછળનું કારણ શું? કારણ કે બસો ટકા વળતર આવતા હોય ને જંત્રી ડબલ કરી હોય તો બારસોથી પંદરસો રૂપિયા વળતર થવું જોઈએ, પણ એની જગ્યાએ ત્રણસો રૂપિયા વળતર કઈ રીતે થયું? એટલે એ વખત વેલ્યુએશન ગણી જમીનની વેલ્યુએશન કાઢી અને ચાર ગણા પૈસા કરવાની જે સિસ્ટમ હતી એ રીતે કરીને વળતર આપવામાં આવ્યું હતું. એટલે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે જે બે હજાર સત્તરની અંદર જે નિયમ હતો, જે સિસ્ટમ હતી, એ સિસ્ટમથી વળતર આપવામાં આવે. અને ઉપર જે બીજો આ છ વર્ષ ગયા છે તો છ વર્ષનું દસ ટકા લેખે જે વળતર વધે કાયદાની દ્રષ્ટિએ, તો એ દસ ટકા વળતર વધારી અને અમને વળતર આપવું જોઈએ. અને અમે આ પાટણ જિલ્લાના દરેક તાલુકાના અને ગામના આગેવાનો ભેગા થયા છીએ, એટલે અમે નક્કી કર્યું કે ભાઈ જો સરકાર અમારી વાત નહીં હોંભળે તો પંદર જિલ્લાની અંદરથી આવી જુદી જુદી લાઈનો પસાર થવા પાવર ગ્રીડની, તો પંદર જિલ્લાના લોકો અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ સામણીની અંદર આંદોલન કરીશું અને અમારે એવું ના કરવું પડે એવી સરકારને નમ્ર વિનંતી કરવામાં આવે. મનુભાઈ ચૌધરી.
જો આવનાર સમયમાં ખેડૂતોની માંગ સંતોષવામાં નહીં આવે તો પંદર જિલ્લાના ખેડૂતો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આજે પાટણ જિલ્લાના ખેડૂતો આગેવાનો બધા ભેગા થયા છે. જે એ પાવર ગ્રીડ લાઈન નીકળે છે, બનાસકાંઠાના મુડેઠાથી અમદાવાદ જાય છે, તેનો પ્રશ્ન લઈને નીકળ્યા છે. એમાં પ્રશ્નમાં એવું છે કે વળતર બે હજાર સત્તરમાં ચૂકવાનું છે સાતસો ત્રીસ રૂપિયા સ્ક્વેર મીટરના, અને અત્યારે એ જંત્રી પ્રમાણે ગણવા માગે છે, જે ખેડૂતોને પોસાય એવું નથી. એટલે ખેડૂતોની માંગ છે કે અમને બે હજાર સત્તરમાં મળ્યું હતું જે વળતર, એનું અત્યારે કેલ્ક્યુલેશન કરીને બજાર મૂલ્ય પ્રમાણે ચૂકવવામાં આવે, બરોબર છે. એ માટેની માંગ લઈ અને પાટણ ખાતે આજે બધા આયોજન કર્યું હતું કે આવનારા સમયમાં સરકાર જો નહીં સ્વીકારે તો ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી છે, તો એની તૈયારી પણ કરીશું. અને આવનારા સમયમાં પાવરગ્રીડ કંપની છે જે પોલીસ પ્રોટેક્શન સાથે દાદાગીરી કરીને ખેતરોમાં ઘૂસી જાય છે અને ખેડૂતોને પકડી પકડીને એમના કામ કરે છે. આ તો વ્યાજબી નથી, આ તો લોકતંત્ર છે. લોકતંત્રમાં હવે એ અમારા સેવક છે કે મને અમને ધાક ધમકી આપીને ખેતરમાં ઘૂસ્યા, કઈ રીતનું યોગ્ય છે? એટલે સરકારે આના વિશે વિચારવું જોઈએ. અને અમારા જે વળતરનો મેન પ્રશ્ન છે એ અમારા પાટણ જિલ્લાનો નથી, ગુજરાતના ચૌદ જિલ્લાનો પ્રશ્ન છે. એટલે અમે ચૌદે જિલ્લા ભેગા થઈ અને ગાંધીનગર ખાતે આવનારા સમયમાં આંદોલન કરીએ તો એમાં કોઈ નવાઈ નહીં. નામ મારું નામ સુભાષ છે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.